માળિયા કચ્છ હાઈવે રોડ ઉપર કારમાં આગ લાગવાની ઘટના બની હતી અને જોત જોતામાં આખી કાર આગની ઝપેટમાં આવી જતા કાર બળીને ખાખ થઈ ગઈ હતી. જોકે આ બનાવમાં કોઈને ઈજા થયેલ નથી ને કોઈ જાનહાનિનો બનાવ બન્યો નથી તેવી સ્થાનિક લોકો પાસેથી વિગત જાણવા મળી રહી છે. મળતી વિગત પ્રમાણે માળિયા કચ્છ હાઈવે રોડ ઉપર ઓનેસ્ટ હોટલથી આગળના ભાગમાં પસાર થઈ રહેલી લાલ કલરની ફોર વ્હીલ ગાડીમાં કોઈ કારણોસર અકસ્માતે આગ લાગવાની ઘટના બની હતી અને આગ લાગવાની સાથે જ કારમાં બેઠેલા વ્યક્તિઓ નીચે ઉતરી ગયા હતા અને જેથી કરીને કોઈ વ્યક્તિને ઈજા પણ થયેલ નથી અને કોઈને જાનહાનિ થયેલ નથી. જોકે કારમાં કયા કારણોસર આગ લાગી હતી તે બાબતે હજુ કોઈ પણ પ્રકારની સ્પષ્ટતા થયેલ નથી અને કારમાં આગ લાગવાની આ બનાવની જાણ બાબતે પોલીસને પૂછવામાં આવતા પોલીસ વિભાગને પણ આ કારમાં આગ લાગી હોવાની વાતની જાણ કરવામાં આવી નથી. જોકે અકસ્માતનો બનાવ બન્યો હતો અને કારમાં આગ લાગી હતી અને કાર જોત જોતામાં આખી આગની ઝપેટમાં આવી જતા બળીને ખાખ થઈ ગઈ હતી. સદનસીબે અકસ્માતના આ બનાવમાં કોઈ પણ વ્યક્તિને જાનહાનિ કે કોઈ પણ પ્રકારની ઈજા થયેલ નથી.